આ ઝાડ ઉપર છે ને બહુ બધા પક્ષી બી છે રોજ. પ્લાસ્ટિકના આંકડા તો નીકળી ગયા એટલે.
તો ગાઈસ, અમે અમારા મેદાનમાં આવી ગયા છે.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈસ, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજનો આપણો વ્લોગ શેના પર છે. તો ગાઈસ, અઠવાડિયાથી 45 ડિગ્રી તાપમાન થઈ ગયું છે, તો વિચાર આવ્યો કે પક્ષીઓ માટે આપણે કૂન બાંધીએ. તો પહેલાં આપણે કૂન લેવા જઈએ, તો આગળ જોતા રહેજો વ્લોગ. તો જુઓ ગાઈસ, ઘરે તો આપણે કૂન બાંધેલા જ છે, પણ આજે બીજા બી આપણે કૂન બહાર બાંધીશું. તો જુઓ ગાઈસ, રવિભાઈ તો ઉપર ચડે છે. તો ગાઈસ, અહીંયા ઝાડ ઉપર છે ને બહુ બધા પક્ષી બી છે રોજ, એટલે અહીંયા આપણે બાંધીશું પહેલાં. તને હાલીશું કેવી રીતે હવે?
એ દોરી નાખ પેલા. બસ બસ, રવા દે. ચોકાડી બધું ખાલી એટલું કરી દે.
એ તું આગળ ના જો તો બહુ ડારા ઉપર.
તારો ફોન તું મારા દઈ બાજુ. ચોકાડી બધું.
એ
અહીંયા. ચલો, પોણી આવે. પોણી એકલ લાય ખાલી દો.
તો ફ્રેન્ડ, આ કૂન લાય આપણે, પણ આ તમે જોઈ શકો છો, આ તમે લાવતા નહીં આવા આંકડાવાળું, કેમ કે પાણી છે ને એ વજન નહીં ખમી શકતો, આંકડો નીકળી જાય છે, ખુલી જાય છે. એટલે તમે લાવો ને તો લોખંડના આંકડાવાળું લાવજો, ચેનવાળું. અમે એ જ લાવવાના હતા, પણ ત્યાં મળ્યું નહીં અત્યારે, એટલે આ લાવ્યા હતા. પણ આ નહીં ચાલતું.
એટલે ગાઈસ તમે લાવો તોય આ ના લાવતા. તો ગાઈસ જો પ્લાસ્ટિકનો આંકડા તો તૂટી જાય, એટલા માટે હવે આપણે દોરીનો ઇસ્તેમાલ કરીશું, દોરી વડે બાંધીશું.
ગાઈસ, અમે અમારા મેદાનમાં આવી ગયા છે.
અરે પેન જવાનું હોય, હારા વળી ખસી જવાનું.
આજ અમે પાણી નાખીશું પક્ષીઓની.
તો ગાઈસ તમે જુઓ, પ્લાસ્ટિકના આંકડા તો નીકળી ગયા, એટલે રવિભાઈ હવે દોરી બાંધીને ચલાવશે કામ.
પડું નહીં લે.
લઈ
હા, ગટુ ચમ હસું તું જપી જજે તો.
જોવે છે.
પેલા ચોકાડી રાખું કે અહીંયા ફાઇનલ ફાઇનલ પ્લોટ રેડી.
લે, આટલું નેચું ના લાગે ભાઈ.
તું લાઈ ને
બીજું હાલો. એ દોરી લાઈને. અરે દોરી વગર ફોન તે લગા તો દે, પછી આવજે.
અહીંયા રાખીએ પેલું.
બોલે
અહીંયા ઉપર ચડી રહી
એ
આને એટલે ઉપર પછી ડોલે જાન દે, જાન દે, જાન દે.
લે, પાણી બહુ નહીં લેવું કરતી. હજુ બે બોલવાનો.
શું એટલે દારૂ પણ ના મૂકી ખાલી. બસ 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 બસ.
આ તો લબડે લબડે છોકરા પેન ના ફાડી જાય જોજે.
બહુ ખતરનાક જગ્યા ભાઈ.
લે પાણી ખાઈ લે.
તમે આવો તો હાથવીને આવો.
ઓ જાયો લે.
રવા આઈ રવા.
સક્સેસફુલ સક્સેસફુલ થઈ ગયો.
ઓય.
બતાવી દે ભાઈ કોણ.
એટલે પોણી તો બોલ લે.
તો ગાઈઝ, આ રવિનું ઘર છે અને બાજુમાં અડીને જ મારું ઘર છે. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.